હલો.
હલો.
મનસુખભાઈ.
હમ.
હા, નમસ્કાર મનસુખભાઈ.
નમસ્કાર.
હા, એક માહિતી જોઈતી હતી મારે.
હમ.
કે મારી વાઈફ એસટી છે.
હે?
એ મારી વાઈફ એસટી છે, એસટી.
હમ.
અને હું ઓબીસી છું.
ઓબીસી?
તો હા.
ઓબીસી માંથી કઈ સમાજમાં?
હા, હું રાજપૂત.
રાજપૂત?
હમ.
હા.
એટલે જસ્ટ ઇન્ફોર્મેશન જોઈતી હતી કે જો મારા બાળકો ભવિષ્યમાં થાય તો એમાં માતાનું નામ પાછળ લાગી શકે?
હમ. માતાનું પાછ વારસદારમાં જ લાગે ને.
માતાનું નામ લગાવો તો લાગી શકે ને એમ?
હા, લાગી શકે.
તો એમાં એની જ્ઞાતિ કઈ ગણાય, એસટી ગણાય કે ઓબીસી ગણાય?
અત્યારે તો ઓબીસી ગણાય ને.
અત્યારે ઓબીસી ગણાય એમ?
હમ, કેમ કે ઈ જેની સાથે લગ્ન કર્યા ઈ જ જાતિમાંથી તમારે દાખલો આવે ને.
હમ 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 બરોબર.
હા.
આ તો નહીં, એ તો મેં કીધું એક કાંક જીઆર આવેલો હતો એવું કાંક હતું, એટલે મેં કીધું પૂછી જોઉં જ્ઞાતિ કઈ ગણાય. માતાનું નામ તો લગાવી શકો પણ જ્ઞાતિ મને ખ્યાલ નહોતો, એમ પૂછ.
જીઆર ગ્રાહ્ય ન હોય.
હમ હમ હમ
જીઆર તો કોકની માથે ભી પડે ને કઈ કાયદા નવા જીઆર મોટા નીકળે ને એને કઈ મતલબ કાયદો ના છે, એવા કાયદો નથી.
હમ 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 બરોબર બરોબર.
હમ.
એટલે એની જ્ઞાતિ ઓબીસી જ ગણાય એવું જ ને?
તો
હમ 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 બરોબર બરોબર.
બીજી કોઈ પણ જ્ઞાતિની હોય દીકરી અને અનુસૂચિત જાતિ સાથે લગ્ન કરે તો એની જાતિ અનુસૂચિત નો જ દાખલો નીકળે.
હમ. બરોબર બરોબર.
મુદ્દો સમજ્યા?
હમ હમ સમજો સમજો.
હા, તમારી જે જાતિ હોય
Thank you. હા હા.
ઈ તમારી જે અટકનો ને તમારો જે દાખલો નીકળે છે ઈ જ એનો નીકળે.
બરોબર બરોબર.
એટલે ઈ દીકરી તમારા પરિવાર સાથે ભળી છે.
હમ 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 બરોબર.
એટલે તમારા પરિવારમાં એનું થાય.
હમ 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 બરોબર બરોબર.
મારી વાત સાંભળો, કોઈ અટકની દીકરી હોય કે ઈ અમારે અહીંયા અમારા ઘરે આવી એટલે પછી ઈ બીજી અટક એની હોય પણ અહીંયા રાઠોડ લખાવી શકે.
હમ હમ. બરોબર, સમજો સમજો.
તમારા રાજપૂતમાં મારી વાત સાંભળો, સોલંકી છે
હમ.
અને સામે મકવાણાની દીકરી લીધી તો પછી ઈ તમે સોલંકી હો, તમારી અટક શું છે?
હા હા હા, એ વાત સાચી.
તમારી અટક શું છે?
અમારી સિંધવ.
સિંધવ. આ તો પછી ઈ સિંધવ લખાવી હતી. ઈ આ દીકરીનું નામ શું છે?
આ દીકરીની સપના.
હા, સપનાબેન સિંધવ લખાવી હતી. પછી સામે કઈ અટક છે ઈ નો રહી.
હમ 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 બરોબર બરોબર.
એટલે આપણા ઘરે આવ્યા પછી એની અટક આપણી આવી જાય.
હા હા હા.
કેમ કે માવતરની અટક અહીંયા નો હાલે.
હા હા.
મુદ્દો સમજ્યા?
હા હા, સમજો સમજો.
હા, એટલે જે પરિવારમાં ભળો એમાં ઈ નામ આવે.
હા હા. હા હા, સમજી ગયો સમજી.
ગંગાજીમાં ભળી જાવ એટલે બધું નીર થઈ જાય.
હમ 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 બરોબર, આભાર આભાર.
એમ. આપણે ક્યાં ગામથી બોલો?
હું મારા પપ્પા જોડે તમે ખાસી વાર અમુક વખતે, ભીખાભાઈ રાજપૂત છે ને.
ભીખાભાઈ રાજપૂત ક્યાંના?
રાધનપુર.
હા.
હા, તમારી જોડે ખાસી વખત વાતચીત કરતા હશે કોલ કરીને.
સેવ ઓલા મારો ઓલો નંબર હતો ને એમાં સેવ હશે.
હા હા, એટલે હમણાં તો આ બીજો નવો નંબર હશે તમારો. હમ.
તમારે બધા સંયુક્ત પરિવારમાં રહ્યો છો, કેમ છે?
સંયુક્ત જ છીએ.
આ દીકરી સાથે લગ્ન કર્યા તો પછી એમાં કોઈ કઈ જાતિ ભેદભાવ કે કોઈને પરિવારમાંથી માતાજી એમ છેટા રાખે એવું કઈ?
ના ના, અમે તો કાંઈ એવું નહીં આપણે માનતા મનસુખભાઈ, એટલે તો લાયા હોય ને.
હા, નકર મેં બોલું કદાચ માતાજીને કોઈ દીકરા દીકરીમાં જન્મ દેવામાં કોઈ કઈ વાંધો ફેરફાર આવ્યો હોય એવું કઈ?
ના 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 ના, આપણે જાતિમાં માનતા જ નથી. પહેલી વસ્તુ માનવતા, તમારે જેમ માનવતા ધર્મ, બસ.
નકર હું ઘણા પછી કે કોઈ માતાજીની આડી હોય.
ના ના ના, <laughs> એવું તો કાંઈ નહીં આપણે.
ઠીક, નકર બીજી જાતિની છોકરી લગ્ન કરે તો કદાચ માતાજી દેવ દીકરા નો થવા દે એમ.
ના ના ના.
તો થાય જ.
ના, થાય જ નહીં. એમાં શું માતાજી એમાં શું નડે આપણને?
બધે નકર મેં તો વાત સાંભળી હતી કે કોઈ કુળદેવી હોય
ના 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 ના.
એ કુળદેવી.
આમાં શું બધા મનુષ્ય જ છે, જાતિવાળા તો આપણે મનુષ્ય જ કર્યા છે. બાકી ક્યાં માતાજી કે હે કો.
બરાબર. તમારું રાધનપુર?
હા, રાધનપુર. મારા ફાધર જોડે તમે ઘણી વખત વાતચીત કરો, એક કોલ કરે તમે ઓળખી જાઓ કદાચ. પણ તમારો જો નંબર, આ નવો નંબર આવ્યો એટલે તમે કદાચ સેવ નહીં હોય.
ઓલા ભુવા હતા ઈ નહીં ને?
ક્યાં?
ભીખાભાઈ ભુવા નું કઈ ઓડિયો ચડાવ્યો તો ઈ નહીં ને?
ના, ભુવા નહીં. અમે તો ભુવા ભુવા તો નહીં, અમે એટલું ભુવા કોઈ નહીં અમારા કુટુંબમાં.
તમારું નામ શું કીધું?
પ્રમોદ.
પ્રમોદભાઈ રાજપૂત.
હમ.
બરાબર બરાબર.
હું તો જો મનસુખભાઈ, આપણે હું ગમે તે જ્ઞાતિ રાજપૂત જ છું, પણ જ્ઞાતિમાં નહીં માનતો. પહેલી વસ્તુ કે આપણે આઝાદ કોના કારણે થયા? જે બધા દેશોનું બંધારણ વાંચીને જેને બંધારણ બનાવ્યું ને એની પૂજા કરવી જોઈએ આપણે, બાબા સાહેબની.
હમ. બરાબર બરાબર.
હું એ માનું, આપણે એવા માનનારા.
બરાબર. તમે ભણેલા?
જ્ઞાતિ, હા, ભણેલા હોય એટલે શું હોય આપણને?
હમ.
કોક આપણા ઘરે જ્ઞાતિની આવીને વાત કરીએ તો આપણે ઊભા કરી દઈએ, ભાઈ ઊભો થા, આપણે એમના કારણે તો અહીંયા બેઠા છીએ આજ.
હમ હમ હમ.
એ ના હોત તો આપણે આ બંધારણે ના હોત, કાયદોય ના હોત.
હમ હમ હમ.
તમે આ જે સરકારી નોકરી લો એ કોના કારણે લો?
સાચી વાત, સાચી વાત છે.
<laughs> બાબા સાહેબના કારણે.
બરાબર બરાબર. આપણે કેટલું ભણેલ છે?
હમ. હું ગ્રેજ્યુએશન કર્યું મેં આ વખતે છઠ્ઠા સેમમાં હતી ને, એટલે એ એટી પાસ કરી, તે હવે આવશે ડિગ્રી સર્ટિફિકેટ.
હમ. બરાબર. આ છોકરી કેટલું ભણેલ છે, અમારી સમાજની જે દીકરી છે?
એ કોલેજ કરે, એની કોલેજ કરે અને હવે ગવર્મેન્ટની તૈયારી ચાલુ જ છે બધી.
બરાબર બરાબર.
ફોર્મ બોમ ભરાવવું એટલે ક્યાંક મેળ આવી જાય તો સારું એમ.
બસ બસ, એ ભણવામાં ધ્યાન રાખજો એટલે બધું મેળ આવી જાય.
આપણે આ બધા જ્ઞાતિ ને ફાતી આપણે જ પાડી મનસુખભાઈ, બાકી પેલા ક્યાં કાંઈ હતું?
હમ હમ.
પેલા આપણે આદિ માનવ જ હતા ને બધા.
હા, વાંદરામાંથી આપણે માણા બન્યા.
હા, તો પછી જ્ઞાતિ કોને જુદી કરી કો? એટલે એવું હોય.
સાચી વાત.
જ્ઞાતિ બાતી કાંઈ આપણે તો હું આપણે માનતા હોય તો પહેલી વસ્તુ કે કોર્ટ મેરેજ હું કે ગમે તે જે માનતો એ કરે નહીં.
હમ હમ.
હમ.
આ તમે લવ મેરેજ કર્યા તો તમારી પરિવારની મંજૂરી હતી ને કર્યા હતા કે પછી?
ના ના, મંજૂરી મંજૂરી. મારા ફાધરને તમે ઓળખો પણ ભીખાભાઈ રાજપૂત કરીને હે, તમે ઓળખો. એ તમારા ઓડિયો અવારનવાર સાંભળતા હોય ને તમને કોલે કરતા હોય.
હા, પણ હવે મને પછી યાદ ન રહે ને, આમાં રોજ હું જાજા ફોન આવે અને
હા, ના એમને તમને ઓળખી, એ તમને કોલ કરે એટલે ઓળખી જાઓ તમે મને.
આખા આખા દિવસમાં શું 50-100 ફોન સારા માણસો ના આવે, તેમાં 8-8, 10 ફોન લુખી બારે ના આવે એમ થતું હોય.
એ નરવા હોય ને પહા, એ નરવા ને લુખ્ખા ને કોઈ બોલવાનું ભાન નહીં, સંસ્કાર.
રાધનપુર તો પાલનપુર બાજુ જયું ને?
હા, પાલનપુર બાજુ.
હા, અહીંયા મારે કડી કેસ થયો હતો ને ત્યારે હું અહીંયા.
એવું હતું એમ?
હા, ત્યાં કેસ થયો તો મારી માથે ધાર્મિક લાગણી દુભાવવા બાબતમાં કેસ કર્યો હતો.
હા હા, મને ખબર હે. હા, વચ્ચે કાંક બેચરાજીમાં વિશે અપમાન કર્યું એવું કાંક હતું ને?
હમ હમ.
હા, અવારનવાર ઓડિયો સાંભળતો એટલે મને ખ્યાલ હોય.
એમાં અપમાન તો કઈ નહોતું, પણ હવે મુદ્દો શું હોય.
હા, એટલે એવો કેસ બન્યો હતો એમ.
હા હા.
હા, એવો જે લખાયું હતું ને એફઆઈઆરમાં એવું લખાયું હતું, એવું કાંક હતું. હમ.
શું છે બીજું તબિયત પાણી કયો?
બસ કમ્પ્લીટ કમ્પ્લીટ, તમારી દયા અને આ બાબા સાહેબની દયા કે આ પંખે બેઠા છીએ શાંતિથી.
એમાં તમારા છોકરાનું scholarship પણ મળે હો.
એટલે મારા જે બાળકો થાય એ એમને એમ ને?
હા મળે. એમાં તમે આ એસસી નો દાખલો કરો ને દીકરીનો દાખલો રજૂ કરો ને એની જાતિ લખાવો, તમને scholarship મળે.
એ દીકરીની જાતિ લગાવે તો મળે એવું જ ને?
હા, કેમ કે એમાં તમને સહાય પણ મળી છે આ અહીંયા આંતરજ્ઞાતીય લગ્ન કરવા બાબતમાં.
એ આંતરજ્ઞાતિમાં મેં પૂછ્યું હતું તો કે ગમે તે બેમાંથી એક એસસી હોવું પડે, એસટી નહીં ચાલતું એવું કહેતા હતા.
એસટી આદિવાસીમાંથી આવે.
હા, એટલે જ ને મને કે એસસી જ જોઈએ એમ. મેં કીધું આવું તો કઈ ખ્યાલ નહીં, હું તો પૂછવા ગયો હતો ઓલું બિરસા મુંડા ભવન હે ને.
નહીં નહીં, ત્યાં નહીં જવાનું.
તો કઈ જગ્યાએ?
સમાજ કલ્યાણમાં જવાનું.
તો મારે વરસ થઈ ગયું એક લગ્નનું, તો હવે મળે?
હા મળે ને.
કેટલા વર્ષ? 6 વર્ષ સુધી મળે કે?
અરે ગમે ત્યારે મળે. એનું કારણ છે કે તમે અનુસૂચિત જાતિની છોકરી હોય એટલે એસટી એટલે આદિવાસી,
હા હા
એસસી એટલે દલિતમાંથી,
હા
ઓબીસી એટલે જનરલ.
હા હા
સમજી ગયા? ઓબીસી માંથી જાજી અટક આવે.
હા હા હા.
ઓબીસી માં કોળી, ભરવાડ, રબારી, આ બધા ઓબીસી માંથી જ આવે.
હમ. હા હા હા
આયર,
હા હા.
રાજપૂત એ બધા તમે ઓબીસી માંથી જ આવો.
હા.
તમારી અટક ઓબીસી માંથી આવે.
હા હા. સમાજ કલ્યાણમાં ગયો હતો.
સમાજ કલ્યાણમાં તમારે જે લવ મેરેજ કરેલા હોય ને,
હા, હું ત્યાં ગયો હતો. તો કે અહીંયા તો આંતરજ્ઞાતિઓનું હોય તો કાંઈ છે નહીં.
એટલે
મેં કીધું તો ઓલી 12,000 સહાય મળે ને એ.
એ નહીં ભાઈ,
હા
છોકરીનો દાખલો એની જાતિનો કઢાવો.
હા, એની જાતિનો દાખલો તો છે જ.
આ જાતિનો દાખલો છે ને એને સમાજ કલ્યાણમાં જઈને કહેવાનું અનુસૂચિત જાતિની દીકરી સાથે મેં લગ્ન કર્યા છે.
હા હા હા.
સમજી ગયા?
હા હા હા.
સમાજ કલ્યાણના અધિકારી હોય ને એને જઈને આ બધા ડોક્યુમેન્ટ રજૂ કરવાના.
હમ.
લગ્નનું સર્ટિફિકેટ, જાતિનો દાખલો
હા. હા.
અને એ બધું રજૂ કરો કે ભાઈ મેં આ આંતરજ્ઞાતિ અનુસૂચિત જાતિની દીકરી સાથે લગ્ન કરેલા છે, જેનું આ સર્ટિફિકેટ છે,
હા.
જેમાં મને સરકારી સહાય મળતી હોય, આપવા પાત્ર હોય એમાં મને આપવી.
બરોબર.
અરજી સાથે દઈ દેવાનું.
હા હા, બરોબર બરોબર.
બરાબર? એવું લાગે તો મને કહેજો, હું તમને લખાવડાવી દઈશ.
હા તો હા. હા, તો વાંધો ને, હું એવું કરીશ જઈ અને પછી જો નહીં થાય એવું હોય તો તમને કોલ કરીશ.
નહીં, તમે છે ને ઉપર હેડિંગ બાંધવાનું તમારું નામ,
હા.
ઓલીકોર નીચે લખી નાખવાનું પ્રત્રિ સમાજ કલ્યાણ અધિકારી સાહેબ, જિલ્લો કયો છે?
હા હા. જિલ્લો પાટણ.
પાટણ. વિષયમાં લખી નાખવાનું કે ભાઈ મેં અનુસૂચિત જાતિ સાથે લગ્ન કરેલ હોય જેમાં મને મળવા પાત્ર સહાય
હા હા. હા.
ચૂકવવા બાબત.
હા હા.
પછી નીચેથી લખવાનું કે જય ભારત સાથ ઉપરની બાબતે જણાવવાનું કે
બરોબર. હમ.
હું ઉપર લખ્યા સરનામે રહું છું
હા.
અને હાલ શિક્ષણમાં મારું ભણતર ચાલુ છે
હા હા, બરોબર.
અને અમે એકાબીજા ભણવામાં સ્કૂલમાં સાથે ભણતા હતા, જેથી કરીને અમારા પ્રેમ સંબંધમાં અમે બે એકાબીજા લગ્ન ગ્રંથિથી જોડાયેલ, હિન્દુ ધર્મના લગ્ન ગ્રંથિથી જોડાયેલ છીએ.
હમ. હમ. હા હા હા, બરોબર.
આ લગ્નનું સર્ટિફિકેટ આ અરજી સાથે સામેલ રાખું છું,
હા હા.
જે ગુજરાત સરકારની અનુસૂચિત જાતિમાં લગ્ન કરવાની જે સહાય મળતી હોય તે ધોરણસર મને મળવા પાત્ર મળવી જોઈએ, જેથી આ અરજી કરવાનું કારણ ઉપસ્થિત થયેલ છે.
હા. હા. હમ. હા હા. હા હા હા. હા. બરોબર બરોબર.
એટલે એ તમને જવાબ આપશે મળે છે કે નહીં,
હા હા હા, બરોબર.
મળી જશે. મારા માનવા પ્રમાણે કાયદા મુજબ હાલશો તો મળી જાય.
બરોબર.
હા, પણ આનો દાખલો જોઈએ જાતિનો.
નો જાતિનો દાખલો હે ને એટલે ઓલું સર્ટી હે મેરેજનું.
તો પછી પાછો તમે રાજપૂત છો એનો દાખલો ભેગો રજૂ કરવો પડે ને, અનુસૂચિત જાતિ સાથે લગ્ન કર્યા છે એની પાછી ખાતરી કરી બતાવવી પડે.
હા. હા, એ મેરેજ સર્ટી હે ને.
હા, મેરેજ સર્ટિફિકેટ છે, પછી તમારી જાતિનો દાખલો ભેગો મૂકી દેવાનો.
હા હા, એ છે, બધું છે એમ તો.
બરોબર, એટલે થઈ જાય, બીજું એમાં કાંઈ ન હોય.
હા. બરોબર. હા તો હા હા, તો કરું ચલો ને.
બીજું કયું નવીન?
એમ તો હું ગયો હતો પણ પછી કાંઈ લોકોએ ધ્યાન ના આપ્યું ને પછી બિરસા મુંડા ભવનમાં ગયો ને એ કે ના મળે ને તો મેં કીધું હવે નહીં ધક્કા ખાવા.
અરે સાહેબ, કલેક્ટરના અરજી કરશો તોય તમને જવાબ દે, પણ મૂળ કાગળ ઉપર જવાબ દે. અહીંયા ધૂપ ધુવાડા કરશો કે ધૂપેલિયન માતાજીની સેવા પૂજા કરી કોઈ હેલશે નહીં.
હા. <laughs> એ તો સાચી જ વાત છે ને.
આ કાયદો અટાણે સીઆરપીસી નીકળી ગઈ, અટાણે બીએસએનએફ આવી ગયું, નવા કાયદા આવી ગયા.
<laughs> હા હા
હવે નવા કાયદાની અરજી કરવાની,
હા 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 હા, બરોબર.
આર્ટિકલ્સ બદલી ગયા,
હા હા હા
એટલે કાયદાનું નવા કાયદા મુજબ બીએસએનએફમાં જોઈ લેવાનું.
હા,
સમજી ગયા? સમાજ કલ્યાણની ચોપડી હશે એમાં તો લગભગ એમાં કઈ ફેરફાર નથી. અટાણે સીઆરપીસીમાં અને આઈપીસીમાં જ ફેરફાર આવ્યો છે.
બરોબર.
પણ આ સમાજ કલ્યાણમાં તમે અરજી કરશો એટલે તમને થઈ જાય. એની નકલ રવાના નામદાર કલેક્ટર સાહેબ,
હમ હમ હમ.
જિલ્લા સેવા સદન,
હા
એસપી સાહેબ,
હા
આઈજી સાહેબ પેલા લખવા, પછી નીચે એસપી સાહેબ, કેમ કે જે જેના હોદ્દા પ્રમાણે ઊંચા રાખવાના.
હા હા હા, બરોબર.
નીચે નકલ રવાના લખો ને એમાં
હમ હમ.
આ સમાજ કલ્યાણને લખો ને એની નકલ રવાના નીચે લખી નાખવાની આઈજી સાહેબ નોર્થ રેન્જ,
હા હા
એટલે આઈજી સાહેબને મળી જાય.
હા હા
પછી ઉચ્ચ અધિકારી છે ને એનો જવાબ માંગશે કે ભાઈ આટલા દિવસની અંદર આ અરજીનું નિરાકરણ લઈ આવવું, એટલે તરત જ તમારું નિવેદન લેશે.
હા હા, બરોબર. હા હા, બરોબર.
ઓકે, આ રજૂઆત કરશો તો કઈ થાય ભાઈ.
હા,
આ તો બધું ભણ્યા હોય એનું કામ છે, આમાં માતાજીના ભુવેનું કામ નથી.
એનું કામ.
આમાં પીલા ટપકા કરે મોટી માળાઓ પહેરો તો ભેગું નહીં થાય.
ના ના. હા,
અહીંયા અધિકાર પાસે તો કાગળિયા કરશો તો હાલશે.
આમાં તમારું જેટલું વાંચન એટલા તમારા શબ્દો અને વાક્ય રચના બને.
બસ બસ, એટલે બીજું કાગળ ઉપર ભાઈ, અત્યારે કાગળનું હાલ છે.
કાગળ ઉપર 100% વાત સાચી.
અમે સ્ટેજ પ્રોગ્રામમાં જઈને ત્યારે કૃષ્ણ ભગવાનને એવું કીધું કે અહીં તો દેખી જ કરીશ ડોલ તો તને સાહેબ કે સાંભળા.
હા હા
અટાણે કૃષ્ણ ભગવાન મોર મુંગટના જો લઈને આવે ને તો અહીંયા ધક્કા મારીને ધકેલી નાખે, કેમ કે અહીંયા તો બધા લાગવગ વાળા માણસો છે.
હા હા, વાત સાચી સાચી.
અહીંયા તો ધક્કા મારીને ધકેલ છે. અહીંયા તો હે પ્રભા ભગવાન તું અહીંયા આવી ને તો મોરલી કે મુગટ પહેરીને આવતો નહીં, આવડા ધક્કા મારીને ધકેલ છે.
બધાને કેવું મનસુખભાઈ, એમ નહીં.
અહીંયા તો ધોળા પહેરજે લુગડા ને માથે પહેરજે ટોપી અને દેખી જ કરીશ ડોલ તો તને સાહેબ કે સાંભળા.
હમ હમ.
હા, અહીંયા તો બધા જે થોડા લુગડા નાટક કરે ને એને અટાણે કૃષ્ણ ભગવાન આવ્યા ત્યાં ધક્કા મારી મારી આખા ધકેલે.
હા. અત્યારે કેવું મનસુખભાઈ, જેને સાચું માનવું નથી, માતા પિતા વૃદ્ધાશ્રમમાં અને માતાજી કે જે દેવી દેવસ્થાનની પૂજા કરતા હોય, પણ સાચું જે માતા પિતામાં છે. પછી સાચું તમારે વિચારવાણી છે કે કોઈને અશબ્દો ના બોલો, હા ના, એ બધાને માનવું નહીં કોઈ.
આમાં એવું છે. હા, એવું હાલ્યા કરે. આમાં તો બધું આ જગત છે સાહેબ. જે જેની ગ્રંથિ, જે જેનો વિશ્વાસ, જે જેની લાગણી, જે જેનું માન, જે જેનો વિશ્વાસ, એ બધું અલગ અલગ છે.
હમ. આ મેં તમને કોલ કર્યો તે તમે કેટલી લાગણીથી પછી પ્રેમથી બધી માહિતી આપી, હા ના વાત કરી, એટલે એ સાચું છે. પછી તમે બધું લઈને નીકળી પડો એમ, પણ એ બધું ખોટું વાત.
અરે મારી પ્રમાણમાં હું જેટલું જાણું છું એટલું તમને કહું, મારી વાત સાંભળો.
હા હા હા
તેમ છતાં વિશેષમાં તો શું છે કે એડવોકેટની સલાહ પણ લેવી પડે. કદાચ એવું કાંઈ હોય તો
હા હા
નામદાર અદાલતમાં જવાની ફરજ પડે તો તમારે એક એડવોકેટ રાખવા પડે, કેમ કે અમારે તમારે છેટું પડી જાય.
હા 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 હા
સમજી ગયા? પણ જાતિ સ્ત્રીની જાતિ ન આવે,
હા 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 બરોબર.
પુરુષની જાતિ ઉપરથી દાખલો નીકળે.
એટલે હા, એટલે એમાં શું, મારો એક ભાઈ જ છે કુટુંબમાં એસઆરપીમાં, તો એ રહ્યો નોકરી કરે અમદાવાદ.
હમ
એમાં એવું હતું કે એમના જે ગ્રુપમાં હતો ને કોક, એની પાછળ અમારે વાત નીકળી કે એની પાછળ એની માતાનું નામ બોલાતા અને અટક એ માતાની બોલાતા.
હમ
એટલે મેં કીધું આવું તો ખ્યાલ નહીં, એટલે કહું એડવોકેટ હોય એને કહું પૂછી જોવું કોઈ હોય તો.
નહીં, એ તો તમે લખાવો તો થાય. તમે મુદ્દો સમજો છો? વાલી તરીકે માનું નામ આવે.
હા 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 બરોબર.
અત્યારે આ મારી વાત સાંભળો, તમે રજપૂત છો.
હમ હમ
હવે તમે જે લગ્ન કર્યા એ અનુસૂચિત જાતિની દીકરી સાથે કર્યા છે.
હા હા
મુદ્દો સમજ્યા?
હા હા
હવે ઈ જે દાખલો નીકળશે ને તમારે જે છોકરો દીકરી દીકરો હોય એ રજપૂતનો દાખલો નીકળશે.
બરોબર, સમજી ગયો સમજી.
પણ વાલી તરીકે તમારી મિલકતમાં આ છોકરી એની હકદાર છે.
હા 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 સમજી ગયો સમજી.
તમે છોકરા જઈણા એટલે,
હા હા હા
કૂપનમાં નામ ચડાવ્યું એટલે,
બરોબર.
તમારી પત્ની બનાવી એટલે,
હા હા હા
કેમ કે તમારું તમારા ઘરનો પરિવારનો સભ્ય બન્યું છે.
હા, સભ્ય બને.
એટલે એ અત્યારે તમે એને ત્રાસ આપો તો અત્યારે બીએસએનએફ મુજબ એની ઉપર ગુનો દાખલ થાય તમારી ઉપર.
હમ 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 બરોબર.
સીઆરપીસી માં 498 થતી હતી.
હા, 498 થતી શારીરિક ત્રાસ આપવા બદલ.
હા, અત્યારે બીએસએનએફ મુજબ ગુનો દાખલ થાય.
હા હા હા
આઈપીસી માં સીઆરપીસી માં 125 થતી હતી ભરણ પોષણની, અત્યારે નવી કલમ મુજબ થાય.
હા હા એ મને ખ્યાલ.
પણ એ તમારી પત્ની છે એટલે
100. હા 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 સમજી.
મુદ્દો સમજી ગયા કે તમે એને રાઈટ આપ્યો છે, તમે લગ્ન કર્યા એનું સર્ટી છે, એટલે તમે ફરી શકો કે ભાઈ મેં લગ્ન નથી કર્યા, મેં તો એમ નામ રહી, ના હાલે.
હા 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 સમજી ગયો. હા હા હા
કાયદો એવું કહે છે કે ભાઈ તમારી પત્ની છે,
હા હા
તમારે આને સ્વીકારવી પડશે.
હા
એટલે નામદાર કોર્ટમાં દાવો દાખલ થાય.
હા હા હા
એમ આપણે લગ્ન કરો, કાગળ ઉપર ચડ્યું એ જ રેકોર્ડ ઉપર રહીએ, એ બધું તમારે ભેગું કરવું પડે, પછી એમાં કાંઈ ન હાલે.
બરોબર બરોબર.
કેમ કે સરકારી ચોપડે નોંધાણું એટલે આપણે આવી ગયા.
હા હા હા
જે કાંઈ કરી સરકારી ચોપડે ચોપડે ચડ્યું.
હમ હમ
લગ્ન કર્યા એટલે તમે એટલે તમારી પાસે સર્ટિફિકેટ હોય લગ્નનું, એટલે નો હોય તો તરત જ ત્યાં વકીલ પૂછે ભાઈ લગ્નનું સર્ટી લાવો,
હા હા હે સર્ટિફિકેટ. હા હે. હા, એ વાત સાચી.
સાક્ષી તરીકે બધા પુરાવા આપો બધાય,
હા
એટલે તરત જ તમારે સિચોડામાં બધું લખાઈ જાય. આ તમને મેં કીધું અરજી તો એમાં તમારી પુરાવો દેવો પડે કે આપ સાહેબને એવિડન્સ તરીકે આની પાછળ બિડાણમાં જાતિનો દાખલો, લગ્નનું સર્ટિફિકેટ અને મારી પણ જાતિનો દાખલો આની અંદર બિડાણમાં રાખું છું,
હા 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 હમ હમ
એટલે એની અંદર જોઈ શકે.
હા હા હા.
હા, એટલે થાય જ છે, એમાં તમને પૈસા મળશે.
બરોબર, હા તો એવું કરું.
સરકારી અધિનિયમ મુજબ
હા હા.
કે તમે દલિત અનુસૂચિત જાતિની દીકરી સાથે લગ્ન કરેલ છે એનું તમારે પ્રમાણપત્ર આપો એટલે એમાં તમને સરકારી સહાય મળે.
હમ બરોબર.
સમજ્યા?
તમે ખ્યાલ હોય તો મનસુખભાઈ, વચ્ચે મારા પપ્પાએ તમને કોલ કર્યો હતો અને ખબર અમે યુટ્યુબ ચેનલ ચલાવીએ ને એમાં comment કરી હતી ખોટી, પછી તમને સ્ક્રીનશોટ મોકલ્યો હતો. એ જ મારા ફાધર ભીખાભાઈ રાજપૂત.
હશે, મને યાદ નહીં રહ્યું હોય. આ તમે
સમી તાલુકાના.
આ સમીમાંથી મેં વાત મને કહું છું, ભીખાભાઈ મારા છે, મને નામ યાદ પણ હવે મને ખ્યાલ નથી રહ્યો. એ ઓલા કંઈક ભુવા ભરાડીમાં કંઈક comment થઈ હતી.
ના, ભુવામાં તો નહીં, તો એ બીજા.
હવે એ નથી મને ખ્યાલ રહ્યો ભાઈ.
ના, તો એ બીજા, કારણ કે એ તમને સાંભળો ને તોય તમે ઓળખી જાઓ કે આ ભીખાભાઈ.
હા હા હા, આપણે તમારું નામ મને ભૂલાઈ ગયું.
પ્રમોદભાઈ.
પ્રમોદભાઈ, પ્રમોદભાઈ આપને કઈ પ્રોબ્લેમ ન હોય તો આપણે જે કાયદાકીય આપણે એકબીજા ચર્ચા કરી એનું યુટ્યુબમાં મૂકવા માટે તમારી ઈચ્છા હોય તો મને ફોટો મોકલજો.
હા હા. પણ મારા ફાધર હે ને સાંભળતા હોય એટલે એમ કે એટલે હું તમને કહું. હું મારા
નહીં, આમાં એવું નથી, આ તો કાયદાકીય કે બીજા આપણે આવું કોઈ હોય તો બીજી આવી દીકરી હોય તો એને એક કાયદાકીય કામ મળીએ કે એને આવી રીતે હોય તો એકાબીજાને કે ભાઈ આવી રીતે આવું ન હોય એમ.
હા, વાત સાચી, પણ ફાધર કોઈ બોલે ને એટલે હું ના પાડું.
નહીં, ન બોલે, કોઈ ન બોલે, કોઈ ન બોલે. એમાં હું બોલે, આમાં તો આપણે સારી વાત કરી છે, આમાં ક્યાં ખરાબ વાત કરી?
ના, ખરાબ વાત નહીં કરી, પણ તો એમ કે
કાયદાકીય છે. આ મુદ્દો કેવો છે?
આ બીજાને જાણકારી મળે એમ.
હા, બીજાને જાણકારી મળે, એનાથી બીજા માણસોને પણ સપોર્ટ મળી જાય અને એક સંવાદ કહેવાય. શું કહેવાય? કાયદાકીય સંવાદ છે.
હા, એ વાત સાચી. આપણે ક્યાં વિરોધ કેવું કર્યું?
હા, વિરોધ નથી આના માટે. તો બીજા કોઈ દીકરી દીકરા હોય એને કોઈ ખોટી મૂંઝવણ હોય તો એનાથી એને સપોર્ટ મળી રહે.
વાત સાચી, મને ઘરની બી છે.
નહીં, કાંઈ એવી બીક ન રાખવાની, ભણેલ ગણેલ કોઈ બીક ન હોય. અમે આ કાંઈ રાખી જ બીક તમે જોતા નથી.
ના, તમે રાખતા હોય તો પબ્લિક જાગૃત કરી જ ના કહેવો તો 50,000 ને.
હા, બસ બસ, એટલે એમાં કાંઈ એવું ન હોય. આપણે આપણી રીતે આપણી સક્ષમતાથી, આપણી પોતાની તાકાતથી, પોતાના હોર્સ પાવરથી હાલવાનું હોય.
હા. હમ હમ.
ઓકે, મોકલજો ભાઈ.
ઓકે ઓકે, એટલે મારો નંબર ના મોકલતા, કારણ કે બીજો કોક.
હા, એ નહીં મોકલો, ખાલી ફોટો જ, ખાલી ફોટો, નંબર નો આવે. ભલે
હા હા હા, તો એવું કરું, ચલો.
ભલે ભલે, મોકલો.
બીજું કોઈ શાંતિ ને?
બસ બસ, આનંદ મંગલો.
આનંદ ને?
Okay okay.
બસ, તમારા જેવા વ્યક્તિઓ એટલે સમાજને જાગૃત કરે, અમે ખુશ થઈએ.
અરે સાહેબ, આપણે આમાં બધા માટે અમારા માટે હરખું હોય, તમે આખરે સમજો.
વાત સાચી છે.
અત્યારે છે ને કાયદા મુજબ મારી વાત સાંભળો કે તમે રજપૂત છો ને તમારા ઘરમાં એસસી એસટી કે ઓબીસી ની ગમે તે દીકરી હોય તો કાયદા મુજબ તમે લગ્ન કરી શકાય.
હા.
એ કોઈ દેવી દેવસ્થાન કીધે નથી થયા.
ના ના ના, 100%, 100%.
કાયદા ભારતીય બંધારણ મુજબ. હવે અટાણે છે કે અમે બંધારણ અમારે અનામત, ભાઈ બધાને અત્યારે હાલ ભારત બંધારણથી હાલી રહ્યું છે,
બંધારણ છે એ 100%, 100%.
હાલ કાયદાથી હાલી રહ્યું છે.
ફાયદા થઈ ગયું.
કોઈની લાગણી દુભાય તો ફરિયાદ જ કરવી પડે. કઈ માતાજીને મઢે જઈને રોવા માટે ભેગું થાય?
<laughs> ના.
હે, કોક શરીરમાં દે તો સિવિલમાં જ જવું પડે, પોલીસ સ્ટેશનમાં જ જવું પડે, અદાલતમાં જ જવું પડે.
વાત સાચી.
અત્યારે તાત્કાલિક ભગવાન પોલીસ, કોર્ટ અને દવાખાનું,
દવાખાનું, વાત સાચી.
આ ત્રણ વ્યક્તિ જીવનની જરૂરિયાત છે.
ત્રણ વ્યક્તિ, વાત સાચી.
કોઈ ડાયરું કાઢે તો પોલીસ સ્ટેશનમાં જવાનું,
પોલીસ સ્ટેશનમાં, વાત સાચી.
કોક મારે હાથ પગ ભાંગી નાખે દવાખાનામાં જવાનું,
હા,
દવાખાનામાં જાવ એટલે પોલીસ આવી જાય, પોલીસ આવી જાય તરત કોર્ટમાં ખોઈ દે, હાલો આવી જાવ સિસોડામાં.
બંને આવી જાય, વાત સાચી. વાત સાચી.
ગમે એવો મુશીવારો હોય તો પોલીસ સ્ટેશનમાં પકડી લઈ જાય એટલે કરતો હોય, સાહેબ thank you, મારાથી ભૂલ થઈ ગઈ. કેમ કે ઈ જ મોટા ભગવાન.
ભલા દીધા થઈ ગયા પોલીસ સ્ટેશનના.
બસ. અને એમાં એના માટે પછી પોલીસની અંદર તમારે કાંઈ ન્યાયિક પ્રક્રિયામાં પ્રોબ્લેમ હોય તો અદાલતમાં કયો.
વાત સાચી.
તમે સમજી ગયા, કોઈ પણ ફરિયાદ કરે તો ફરિયાદ તો ગમે એમાં જ થઈ શકે,
થઈ શકે, વાત સાચી.
કેમ કે ફરિયાદ છે એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, ખરી ખોટીના વિવાદમાં પડ્યા પહેલા પ્રથમ એફઆઈઆર લેવી.
હા હા
પછી એની તપાસ કરવી તો તપાસનીશ અધિકારીને જોવાનું હોય.
હા
તપાસ કરનાર વ્યક્તિને આવ્યો એની તપાસ કરે, તપાસની અંદર તથ્ય ન દેખાય તો સી સમરી, એ સમરી, બી સમરી ભરી શકે છે.
હા હા હા.
તથ્ય ન ગણાય તો.
તથ્ય ન ગણાય.
હા, કેમ કે તપાસ પછી તો તમે તો આક્ષેપ કરીને કહો કે મને આમ થયું હતું, એની એફઆઈઆર થઈ ગઈ.
હા હા
એફઆઈઆર એટલે ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ.
હા
પછી ઈ એફઆઈઆર ની તપાસ પોલીસ કરે.
હા હા
પોલીસ તપાસમાં જો ખુલે નહીં અને પોલીસ તપાસમાં તથ્ય તપાસ ન દેખાય તો એની સમરી ભરાઈ જાય કે ભાઈ આની અંદર કોઈ પુરાવા મળતા
હા. નથી.
નથી, એટલે એ ફરિયાદ પૂરી થઈ ગઈ.
બસ. હા હા
સમજ્યા? બાકી ફરિયાદ કોઈ પણ માણસ કરે તો એ લેવી પડે,
હા હા હા.
સાચી હોય ખોટી હોય એ જોવાનું નથી.
ખોટી. હા હા, લેવી તો પડે જ એમને.
તમે ફરિયાદ કરવા જાવ એટલે પોલીસને ફરિયાદ લેવી એની પ્રથમ ફરજ છે.
હા.
સમજી ગયા?
ના લે તો એની પર એ કાર્યવાહી થઈ શકે એવું જ ને?
ઈ નો લે તો નામદાર કોર્ટમાં દાખલ થાય, તો પછી પોલીસ આરોપીમાં આવે.
હા હા
પોલીસને ફરિયાદ લેવાની જ છે, ફરિયાદ ન લે તો નામદાર કોર્ટમાં દાખલ કરી શકો છો,
હા હા.
હાઈકોર્ટમાં દાખલ થઈ શકે.
બરોબર.
અત્યારે બધું કાયદા મુજબ તમારી પાસે તમને જે કાંઈ છે એની અંદર ન્યાયિક પ્રક્રિયામાં તમે પડો એટલે તમે એમાં સત્યનો હંમેશાના માટે વિજય થાય.
હમ હમ.
કોઈ ફરિયાદ કરી દે તેનાથી રાજા ન હોય.
હા હા.
ફરિયાદ ટકી રહે એ મહત્વની હોય, પણ ફરિયાદ ટકાવવા માટે થઈને તો સાચું હોય તો ઊભું રહે, નકર એમાં ગેંગે ફેફે થાય.
હા, વાત સાચી છે.
હા ભાઈ, આપણે કોઈને જાણી જોઈને ટાર્ગેટ બનાવ્યા નથી.
હા.
તમે કોઈને ટાર્ગેટ બનાવ્યા છે? નથી બનાવ્યા.
ના.
એમ
હા
ઈ તો પછી અદાલતમાં જાવ ને ભાઈ, એટલે મેળ આવી જાય.
હા હા. હા.
બરાબર?
હા હા.
ભલે ભલે, તમારો ફોટો મોકલો સાહેબ.
હા, ચલો ચલો, આભાર મનસુખભાઈ હો.
હા જય.
હા હા, ચલો.
Yeah.